જો અહીંયા મંદિર છે ને, સરસ મજાના આરતી થવાની શરૂ થઈ. સરસ મજાના ફૂલેલા ફૂલેલા જો બાજરો.
આમ જો કુકરી દે.
વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, બધાનું સ્વાગત છે મારી ચેનલમાં Rashmi pansuriya vlogsમાં. તો આજથી જો ઘણા બધા વ્લોગ્સ છે એ હવે પપ્પાના ઘરેથી આવશે, કેમ કે અહીંયા થોડાક દિવસ માટે રોકાવા આવી ગયા છે એટલા માટે. તો જો બાળકો તે અહીંયા લૂડોની ગેમ મૂકીને જતા રહ્યા છે ને મેં જો કપડાં સૂકવી દીધા છે અને ખરેખર બહુ જ તડકો છે. આટલા કપડાં સૂકવી રહીને ત્યાં તો આમ પરસેવો પરસેવો થઈ ગઈ. અને પટ્ટીને એવું દેખાય છે ને, એમાં બાળકો રમવા વહી ગયા છે પપ્પા સાથે. હજી પહોંચ્યા નથી લાગતા, હજી ઉતરતા જ હતા ને એમાં બાળકો રમવા ગયા છે, હજી પહોંચ્યા નહીં હોય, નીચે હજી ઉતરતા હતા. સરસ મજાનું જો ગાર્ડન છે બેસાય એવું. તો ખૂબ જ ગરમી લાગે છે મને તો, આમ પરસેવો પરસેવો થઈ ગઈ. ઘડીક વાર પંખા નીચે બેસી જાઓ અને થોડુંક આમ. બપોરનો સમય છે, અમે બેસી ગયા જમવા. તો જમવામાં જો સરસ મજાનું પરવરનું શાક છે, સલાડ, રોટલી, છાશ, કાંદા અને સાથે મઠ્ઠો પણ છે. જો સરસ મજાનો વ્હાઈટ કલરનો મઠ્ઠો છે અને બધા જ જમવા માટે અહીંયા બેસી ગયા છે અને બધું આ જમવાનું છે એ તૈયાર છે અહીંયા. છોકરાને ભૂખ લાગી હતી તો મસ્ત કડકડિયા બનાવી દીધા અને ચા બનાવી દીધો, એટલે એ છે ને ધરાઈ રહી. નહીંતર ભાગ કે એવું તો ખાતા જ હોય, પણ ભાગ મને એમાં ધરાય નહીં, એટલે મેં લાઈ ફટાફટ કડકડિયા બનાવી દઉં. તો જો રોટલીમાં કડકડિયા ચા હારે ખાવાની બહુ મજા આવે, એટલે ફટાફટ કડકડિયાને ચા બનાવી દીધો. જો ગાર્ડનમાં બહુ ઝાઝા બાળકો છે ને રમવા આવ્યા છે. અમે આ બે નહીં લઈને આવ્યા છીએ ઘડીક રમવા, પવન ને એવું ખાઈને એવું કરવી, ઘડીક મજા આવે, બહાર નીકળીએ તો ફ્રેશ થાય. બોટલ વાગશે માથામાં.
ઓલો દડો કી ગયો પોપટો?
આઈ રહ્યો.
લી ઓલો દડો લી ઓલો.
ઘડીક આવ્યા ગાર્ડનમાં રમવા. આ બાજુ પાછળ હિંચકા ને એવું બધું છે, મંદિર ને એવું, બિલેશ્વર મહાદેવ.
ધનુ, અહીંયા આવવા દે. બાટલી આઈ મૂક દે હેઠી.
કેટલો ઊંચો એ.
વાગી જાહે આ ઉલાળાય આ.
હા, ને ધર્મભાઈ જો જાતે લસરપટ્ટીમાં મૈડા ચડવા. જો ચડે, ચપ્પલ કઢાઈ નાખું એટલે છે ને પડે નહીં. ચપ્પલ હોય ને તો લસરવાની બીક લાગે. હમણાં જો અહીંયા નીચેથી આવશે. જો આવ્યો, જો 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 અહીંયા મંદિર છે ને, સરસ મજાની આરતી થવાની શરૂ થઈ ગઈ. આ મંદિર છે, જો અવાજ સંભળાતો હશે તમને. ધર્મ, આરતીમાં જવું છે? જવું છે આરતીમાં? આરતીમાં જવું છે? નહીં? હા તો ચડ હાલ. છોકરાને જો આરતીમાં ન જવું હોય.
જો અહીંયા રોટલા બને છે સરસ મજાના ફૂલેલા ફૂલેલા. જો બાજરો, ઝાર અને મકાઈ ત્રણેય વસ્તુ ભેગું, તુરિયાનું શાક બની ગયું છે અને અહીંયા મરચાંની ચટણી બની ગઈ છે. જો સરસ રોટલા ફૂલીને બને છે ગોળ ગોળ. અમારે જો અહીંયા બે ટીવી દેખાય. અરે મૂકી દે, બહુ તીખું છે. નાકમાં ચડી ગયું મરચું છે. મૂકે, ચોકલેટ નથી. હા, બાન દેખાડીએ જા, બાન બતાવીએ તો. જો અહીંયા બે ટીવી દેખાય, એક સામે કાચમાં દેખાય એટલે હિંચકે બેઠા હોય ને તો એ આરામથી દેખાય જો. અને એક બીજી અહીંયા ઓરિજિનલ ટીવી, આ ઓરિજિનલ છે અને આ સામે ડુપ્લિકેટ, પણ તોય દેખાય ખરા. બે જોવી હોય ને તો અહીંયા આરામથી હિંચકે બેઠા બેઠા તે દેખાય ખરા. અહીંયા જોવાની, સામે સોફે બેઠા હોય તો ન્યા જોવે, મારી જેવા હિંચકે બેઠા હોય તો ક્યારેક ન્યાય જોવે. અહીંયા આપણે બ્લોગનો એન્ડ કરીએ છીએ. બધાનો કાલનો દિવસ ખૂબ જ સારો જાય, કેમ કે આજનો તો વહી ગયો એટલે એ તો કંઈ કહેવાય નહીં. કાલનો દિવસ બધાનો ખૂબ સારો જાય. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, શુભ રાત્રિ. છોકરાનો અવાજ બહુ આવતો હશે તમને, કાંઈ વાંધો નહીં, છોકરા હોય તો અવાજ તો આવે જ ને. શુભ રાત્રિ.